એક નવી ટિપ્સ સાથે આજે આપણે રૂ જેવા પોચા મેથીના થેપલા બનાવીશું. લોટ બાંધવાની જ ખૂબી છે. હવે દરેક વખતે તમારા થેપલા પણ રૂ જેવા પોચા, મુલાયમ અને એની કિનારીઓ સુકાઈ ન જાય તેવા બનશે. અઠવાડિયા સુધી સ્ટોર કરશો ને તો પણ તમારા થેપલા પોચા બન્યા રહેશે, મુલાયમ બન્યા રહેશે. દાંત વગરના પણ એને આરામથી ચાવીને ખાઈ શકશે. અહીં તમે એનું ટેક્સચર જોઈ શકો છો. હવે દરેક લોકો એમ જ કહેશે કે ભાઈ, મેથીના થેપલા તો તમારા જ. આ વિડીયો જોયા બાદ તમને બીજી કોઈ રેસિપી જોવાની જરૂર નહીં પડે. તો સૌથી પહેલાં થેપલા બનાવવા માટે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈએ, જેના માટે મેં આ કોથમીર લીધી છે. અત્યારે લીલું લસણ સિઝનમાં છે એટલે લીલું લસણ લીધું છે, 4 કળી લીધી છે. એનો સફેદ ભાગ અને પાંદડાનો ભાગ લીધો છે, સાથે 2 ઇંચ જેટલો આદુનો ટુકડો અને તીખાશ માટે મેં 5 તીખા મરચાં લીધા છે. તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો અને જો લસણ ન ખાતા હો તો એને સ્કીપ કરી શકો છો. આદુ મરચાંનું પ્રમાણ થોડુંક વધારે રાખશો તો થેપલા સ્વાદિષ્ટ તૈયાર થાય છે. હવે 2 ટીસ્પૂન જેટલું આપણે મીઠું નાખ્યું છે અને 1 ટીસ્પૂન જેટલી હળદર નાખીએ છીએ. હળદરનું પ્રમાણ થોડુંક ચડિયાતું રાખીશું જેથી કલર અને સ્વાદ બંને સરસ આવે. મોણ માટે કરીને આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ આ સમયે જ નાખી દીધું છે. આપણો મસાલો તૈયાર છે, જેને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીંયા 2 કપ જેટલો આપણે ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જેને આપણે ચાળી લઈશું. હવે આની અંદર આપણે 2 કપ જેટલો લોટ લીધો છે તો 1.5 કપ જેટલી મેથી નાખીશું. તો મેથીને ધોઈને કોરિયા કર્યા બાદ એને ઝીણી ઝીણી સમારીને લેવાની છે, જેથી વણતી વખતે વાંધો ના આવે. હવે બાકીના મસાલા કરી લેશું. તો થેપલા ખાતી વખતે વેળે નહીં એ માટે કરીને 1 ટીસ્પૂન જેટલો અજમો નાખીશું. આનાથી વેળશે પણ નહીં અને ફ્લેવર પણ બહુ જ ઇન્હેન્સ થઈને આવે છે. 1 ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખીશું. 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ નાખીશું. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. હવે આની અંદર આપણે કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તો 1 જ ટીસ્પૂન જેટલું નાખ્યું છે અને 1/4 ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખી છે. તૈયાર કરેલો મસાલો નાખી દઈશું અને ત્યારબાદ આની અંદર ખાતી વખતે રૂ જેવા પોચા તૈયાર થાય એ માટે કરીને 2 ટેબલ સ્પૂન જેટલું આપણે દહીં નાખીશું. અહીં દહીં બહુ ખાટું ન હોય એ વાતનું ધ્યાન રાખજો. ઘાટું દહીં લેશો તો રિઝલ્ટ બહુ સારું મળે છે. હવે આ બધાને સાઈડમાં મૂકી દઈશું. હવે એક પેન ગરમ કરી લીધું છે, જેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લઈશું અને થેપલાનો સ્વાદ 100 ગણો વધારવા માટે 1 ટેબલ સ્પૂન જેટલું આપણે બેસન નાખ્યું છે અને બેસનને થોડુંક સાંતળી લેશું, એટલે કે શેકી લેવાનો છે. આમ બેસનને શેકીને લેવાથી થેપલાનો ફ્લેવર છે ને ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. અહીં આપણે વધારે બેસનનો ઉપયોગ નહીં કરીએ, નહીં તો થેપલા છે ને આપણે ચવળ તૈયાર થઈ જશે. તો બેસન અહીંયા શેકાઈ ગયો હતો એટલે આપણે તૈયાર કરેલા લોટની અંદર નાખી દઈશું. બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. તો અહીં બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે થોડું થોડું પાણી નાખીને આપણે અહીંયા લોટ બાંધી લેશું. તો મિક્સર જારમાં જે પેસ્ટ વધી હતી એની અંદર થોડું પાણી નાખી દીધું હતું. તો આટલા લોટ ગૂંથવામાં મને હાફ કપ જેટલા પાણીની જરૂરિયાત પડી છે. તો જે કપની મદદથી આપણે લોટ લીધો હતો એ જ કપની મદદથી હાફ કપ જેટલું પાણીની જરૂરિયાત પડી છે. હવે 1 ચમચી જેટલું તેલ પાછું નાખ્યું છે અને આવી રીતે લોટને રેસ્ટ થવા માટે મૂકી દઈશું. તો અહીં થેપલાનો લોટ છે ને એ સોફ્ટ હોવો જોઈએ. સોફ્ટ હશે તો તમારા થેપલા પણ મુલાયમ અને રૂ જેવા બનશે.
તો થેપલાનો લોટ પરોઠા જેવો થોડો કઠણ હશે તો પણ થેપલા છે ને એ સુકાઈ જાય છે, ચવડ બને છે. તો રોટલીના લોટ જેવો તમે જો નરમ રાખશો ને તો થેપલા તમારા ખૂબ જ સરસ તૈયાર થશે. હવે આ લોટને આપણે 15 મિનિટ સુધી રેસ્ટ માટે મૂકી દઈશું. થેપલા સાથે ખવાતા આપણે મરચાં બનાવી લઈએ. તો અહીંયા મેં 8થી 9 નંગ જેટલા મરચાં લીધા છે. આ મરચાંની ક્વોલિટી ના તો બહુ તીખી ના તો બહુ મોડી હોય છે, જેને આવી રીતે આપણે ચીરિયામાં કટ કરી લીધા છે. હવે તમે આનામાં બિયા અને નસનો ભાગ કાઢી શકો છો જો તીખા ઓછા પસંદ હોય તો. આની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું આપણે મીઠું નાખ્યું છે, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર અને 3 ટીસ્પૂન જેટલો આપણે મેથિયાનો મસાલો એટલે કે આચાર મસાલો નાખીશું. અહીં મસાલાની ક્વોન્ટિટી તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. ત્યારબાદ આની અંદર ઘડપણ માટે મેં આ ગોળનો ઉપયોગ કર્યો છે. ગોળ નાખવાથી બધા ફ્લેવર બેલેન્સ થઈ જશે. તો 2 ચમચી જેટલો ઝીણો સમારીને ગોળ લેવાનો છે. અહીં ગોળના ગંઠા ન રહે એ વાતનું ધ્યાન રાખજો, નહીં તો મિક્સ કરતી વખતે થોડીક તકલીફ પડે છે. હવે અડધા લીંબુનો રસ નાખી દઈશું. અહીં પેનની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે, જેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. આ તેલ ગરમ થઈ ગયું છે એટલે કડકડતું તેલ આપણે તૈયાર કરેલા મરચાંને ઉપર રેડી દઈશું. અત્યારે આ મિશ્રણ ગરમ છે એટલે સ્પૂનની મદદથી આપણે એને મિક્સ કરીશું. થોડુંક ઠંડુ થઈ જાય એટલે હાથથી ચોળીને મિક્સ કરવાનું છે, જેથી ગોળનો જે છે એ રસો થઈ જાય અને બધા ફ્લેવર છે ને એ એકબીજામાં સારી રીતે ભળી જાય. તો મરચાં આપણા તૈયાર છે, જેને સાઈડમાં મૂકી દઈશું. અહીં લોટને પણ સરસ મજાનો રેસ્ટ મળી ગયો છે અને લોટ તમે જોઈ શકો છો કેટલો મુલાયમ સોફ્ટ તૈયાર થયો છે. હવે આનામાંથી તમે થેપલા બનાવશો ને તો એ અઠવાડિયા સુધી શું 15 દિવસ સુધી સોફ્ટ જ બન્યા રહેશે. હવે આ રીતે આપણે એના નાની સાઇઝના લુવા કરી લેવાના છે. ત્યારબાદ પહેલાં હું થેપલાને વણી લઈશ, એક ઉપર એક રાખતી આવીશ, ત્યારબાદ આપણે એને શેકીશું. તો લોટમાં એકદમ સરસ રીતે રગદોળી અને આપણે થેપલું વણી લઈશું. આ લોટ આપણો મુલાયમ છે ને એટલે અટામણની પણ વધારે જરૂરિયાત પડશે, કારણ કે તો જ આપણે એને વણી શકશું. હવે તમે અહીંયા જોઈ શકો છો કે ટેક્સચર જ જોઈને તમને ખ્યાલ પડી જતી હશે કે લોટ કેટલો મુલાયમ છે, સોફ્ટ છે. તો આનામાંથી આપણા રૂ જેવા પોચા અને મુલાયમ થેપલા જ તૈયાર થશે. તો આવી રીતે એક ઉપર એક આપણે થેપલું રાખતા જશું. હવે અહીંયા તમે જોઈ શકો છો આપણે અટામણ ઘણું બધું લીધું હતું, તો બધું એ થેપલાની અંદર ભળી ગયું છે ને ક્યાંય પણ ઉપરથી લોટ દેખાતો નથી. તો અહીં ઉપર લોટ રહેવો ન જોઈએ, કારણ કે એ પણ કારણ હોય છે કે થેપલા ડ્રાય થઈ જતા હોય છે, ચવડ થાય છે શેકાયા બાદ. હવે આ થિકનેસના મેં અહીંયા થેપલા વણીને તૈયાર કરી લીધા છે, ના તો બહુ જાડા ના તો બહુ ઝીણા. હવે તવીને આપણે ગરમ કરી લીધું છે. થેપલાને ઓલવેઝ હાઈ ફ્લેમ ઉપર જ આપણે એને શેકવાના હોય છે. તો એક લેયર આવી રીતે આપણે શેકી લેશું, ઉપર બબલ્સ દેખાવા માંડે એટલે આપણે એને ફ્લિપ કરી દઈશું. ત્યારબાદ હવે તેલ કેવી રીતે લગાડવું, તો કિનારેથી કરીને અંદર સાઈડ તેલ લગાડવાનું, કારણ કે થેપલા છે ને એ કિનારીએથી સુકાતા હોય છે, કિનારીએથી ચવડ લાગતા હોય છે, વચ્ચે મુલાયમ જ હોય છે. તો કિનારીએથી તેલ લગાડતા જવાનું ને અંદરની સાઈડ આવવાનું. હવે નીચેનું પડ પણ શેકાઈ ગયું હતું એટલે ફરી પાછું એને ફ્લિપ કરી દીધું છે અને આને પણ આવી રીતે જ આપણે કિનારીથી કરીને અંદર સુધી તેલ લગાડીશું.
અહીં થેપલાને શેકતી વખતે બિલકુલ પણ આપણે વજન નથી દેવાનું, એકદમ હલકા હાથે થેપલાને શેકવાનું છે. અને થેપલાને સીધા જે રોટલી રાખવાનું કેસરોલ હોય ને એની અંદર જ આપણે નાખતા જઈશું. આપણે એને બારે ઠંડા કરવા માટે નથી મૂકવાના. એક ઉપર એક ગરમ થેપલું જશે તો થેપલા તમારા સુકાશે નહીં. તો અહીં બીજું થેપલું પણ આપણે શેકી લેશું. અહીં આપણે મેથીને સમારીને લીધી છે ને, એટલે આવી રીતે કોર એની દેખાશે. જો તમને ઇવન શેપ આપવો હોય તો કોઈ પણ ડબ્બાનું ઢાંકણ વાપરી શકો છો, પણ આ પ્રોસેસ થોડીક લેન્ધી થઈ જાય છે, એટલે આ રીતે આપણે ફટાફટ કરી લીધું છે. કિનારેથી કરીને અંદરની સાઈડ તમારે તેલ લગાડવાનું, ત્યારબાદ હલકા હાથે તેને શેકી લેવાનું છે. ફ્લિપ કરીશું ને આવી રીતે બદામી ભાત આવે ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. તો તૈયાર છે આપણા મેથીના થેપલા, જેને આપણે દહીં અને તૈયાર કરેલા મરચાંની સાથે સર્વ કર્યા છે. તો તમે જોઈ શકો છો, થેપલાનું ટેક્સચર જોઈને જ મોંમાં મૂકવાનું મન થઈ જાય ને, તો એકવાર આ રીતે જરૂરથી થેપલા ટ્રાય કરજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. અને જો તમે મારી રેસિપી ટ્રાય કરો છો તો કમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અનુભવ શેર કરજો, એ જાણીને મને ખૂબ જ આનંદ થશે. તમે મારો વીડિયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, એ પણ જાણીને મને ખૂબ જ આનંદ થશે. તો જોઈ શકો છો, દરેક થેપલા આપણા એકદમ પોચા અને મોંમાં મૂકતા જ ગળાની સડસડાટ ઉતરી જાય તેવા તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી? તમારો અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.